દાહોદના ઝાલોદ નગરમાં વાલ્મીકી સમાજના મિત્ર મંડળ દ્વારા ભીની આંખે ગણપતિ બાપાને વિદાય આપી. ઝાલોદ નગરમાં શ્રીજી મહોત્સવની ધામધૂમપૂર્વક વાજતે ગાજતે ભવ્યથી અતિભવ્ય વરઘોડો કાઢીને વાલ્મીકી સમાજ દ્વારા સમગ્ર ઝાલોદ નગરમાં વિવિધ રાજમાર્ગો પર ઢોલ, નગારા, ડીજેના તાલ સાથે ફટાકડા ફોડીને ગણપતિ બાપાનું તમામ વિસ્તારોમાં વરઘોડો કાઢીને રંગે ચંગે હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરી હતી અને મંગલમૂર્તિ ગણપતિ બાપા મોર્યા અને આગલે બરસ તું જલ્દી આવ, જય ગણેશ જય ગણેશના નાદ સાથે સમગ્ર નગર ભક્તિમય બન્યું હતું. ઝાલોદના રામસાગર તળાવ ખાતે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ વિસર્જનમાં પોલીસ તંત્ર દ્વારા અનેક રૂટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી ગણપતિ બાપા મોર્યાનું શાંતિપૂર્ણ અને વાતાવરણમાં ગણપતિ બાપાનું વિસર્જન થાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું અને રામસાગર તળાવમાં ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. Story report by Kishor Dabgar.